નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું સુરેશ ઠાકોર. ઓનલાઈન ટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ગાંધીનગરમાં મળી જમીન, કોણ ગયું ગળી? સમાજના જ આગેવાનો થઈ ગયા સમાજના સોદાગર. સમગ્ર મુદ્દાને લઈને ઓનલાઈન ટીવી ન્યૂઝમાં એક સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, તો આપ અમને ફેસબુક પેજમાં જોઈ રહ્યા હોય તો અમને ફોલો કરો, યુટ્યુબમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને ઇન્સ્ટાગ્રામમાં જોઈ રહ્યા હોય તો અમને ફોલો કરવાનું ભૂલશો નહીં. થોડાક સમય પહેલા જ ગાંધીનગરમાં ઠાકોર સમાજના શૈક્ષણિક સંકુલ માટે અને ઠાકોર સમાજના બાળકો શિક્ષિત બને અને ગાંધીનગરમાં ઠાકોર સમાજના શિક્ષણનું લેવલ ઊંચું આવે તે માટે થઈને ઠાકોર સમાજને જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા તે સમયગાળા દરમિયાન સાત હજાર ચોરસ વાર મીટર જમીન ઠાકોર સમાજને ફાળવવામાં આવી હતી. તો મિત્રો, આ જમીન અન્ય ઠાકોર સમાજના આગેવાનોએ ભેગા મળી, અન્ય સમાજના સોદાગરોએ મળી અને આ જમીનનો સોદો કરી જે જમીન છે તે ઠાકોર સમાજના આગેવાનોએ અન્ય સમાજને ભાડાપટ્ટે આપી દેવાનો મામલો ચર્ચાનો વિષય સમગ્ર વિસ્તારમાં બન્યો છે. ત્યારે આ બાબતને લઈને યુવા નેતા નરેન્દ્ર ઠાકોર સહિત તેમની ટીમ પણ એક કાર્ય કરી રહી છે અને ઠાકોર સમાજને સાત હજાર ચોરસ વાર જે મળેલી જમીન છે તે પરત મેળવવા માટેના પ્રયાસો હાથ ધરી રહી છે. ત્યારે મિત્રો, ઠાકોર સમાજને ગાંધીનગરમાં મળી જમીન, કોણ ગયું ગળી? સમાજના આગેવાનો જ થઈ ગયા સમાજના સોદાગરો. આ બાબતને લઈને ઓનલાઈન ટીવી ન્યૂઝમાં અમે એક એપિસોડ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તો આ વિષયનો અમારો આ પ્રથમ એપિસોડ છે. અન્ય વિગતો પણ અમે વારંવાર આપતા રહીશું. નેક્સ્ટ આના બાદ પણ અમે એપિસોડો રજૂ કરીશું, તો જોડાઈ રહીશું અમારી સાથે ઓનલાઈન ટીવી ન્યૂઝમાં. આવો જોઈએ પ્રથમ એપિસોડના અહેવાલમાં સમગ્ર વિગતો.
મારું નામ લક્ષ્મણસિંહ સનાજી ઠાકોર. હું ભૂતપૂર્વ એસટી કર્મચારી છું. એકાઉન્ટ ઓફિસર તરીકે હું બે હજાર તેરમાં રિટાયર થયો છું અને સમાજ સેવા કરું છું. આ સેક્ટર ત્રણ ગાંધીનગર ખાતે હું રહું છું અને મારું વતન અડાલજ છે. હું સમાજને એક કરુણ કરુણિકા કે જેને સમાજની એક આપણી સેટબેક છે કે શૈક્ષણિક ક્ષેત્રે આપણો સમાજ કેમ પાછળ છે એ વિશે બે શબ્દો કહેવા માગું છું. દરેકને સાંભળવા વિનંતી છે. સેક્ટર ત્રણ ગાંધીનગર ખાતે ઠાકોર સમાજને દરેક સમાજને જેવી રીતે જમીન મળી છે એવી રીતે આપણા સમાજને આશરે દસ હજાર ચોરસ મીટર જગ્યા મળેલી છે, જેની બજાર કિંમત આશરે ચારસો કરોડ રૂપિયા છે. આ સમાજને મળેલી જમીનનો દુરુપયોગ થઈ રહ્યો છે. એ ઠાકોર સમાજના ટ્રસ્ટે બીજા સમાજના ટ્રસ્ટને વાપરવા માટે આપી દીધી છે અને બંને ટ્રસ્ટ બે ટ્રસ્ટ ભેગા થઈને આમાંથી રોકડી કરે છે અને પૈસા ખીચામાં મૂકે છે. આ વાત હું સમાજના ધ્યાને લાવવા માગું છું.
સેક્ટર ત્રણ ગાંધીનગર ખાતે આમ ઠાકોર સમાજને દસ હજાર વાર જગ્યા નરેન્દ્ર મોદી સરકારે આપેલી. એ વખતે નરેન્દ્ર મોદી સીએમ હતા અને અમે બધા ઠાકોર સમાજના આગેવાનો, સરકારી નોકરો લોબિંગ કરીને અમે માગણી કરીને કે દરેક સમાજને તમે જમીન આપી છે તો અમારા સમાજને પણ જમીન આપો. અમારો સમાજની બહુમતી છે. અમારા ઠાકોર સમાજના ગાંધીનગર જિલ્લામાં સિત્તેર ટકા લોકો વસે છે અને ગુજરાત રાજ્યમાં પણ બહોળા પ્રમાણમાં ઠાકોર લોકો વસે છે, પણ ઠાકોર લોકોને કોઈ પ્રોત્સાહન, શૈક્ષણિક પ્રોત્સાહન મળતું નથી. તો અમે વિનંતી, વારંવાર વિનંતી કરી તો સરકારે અમને ટોટલ ધીમે ધીમે કરતા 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 દસ હજાર ચોરસ મીટર જગ્યા અમને વીસ લાખના ટોકન ભાડાથી, ટોકન કિંમતથી આપેલી છે. અને વીસ લાખનું ટોકન ભાડું એક જ દાતાએ ચૂકવી દીધેલું છે અને સરકારે અમને પઝેશન આપેલું છે. આ જમીનમાં અમે બધાએ ફાળો કરી અને સ્કૂલ બનાવી છે, સંકુલ બનાવેલું છે, શૈક્ષણિક સંકુલ બનાવેલું છે. અને શૈક્ષણિક સંકુલ બનાવ્યા પછી અમારા ટ્રસ્ટીઓ, ઠાકોર ટ્રસ્ટીઓ અને આસ્થા ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓ બે જણાએ સમજૂતી કરી અને પૈસા સરકારી જમીનમાંનો દુરુપયોગ કરી અને પૈસા ભેગા કરવાનો કારસો રચ્યો છે. એ વાત હું સમગ્ર ઠાકોર સમાજના ધ્યાને લાવવા માંગુ છું. સરકારે મફત આપેલી જમીનનો દુરુપયોગ ન કરી શકાય, સમાજના હિતમાં ઉપયોગ કરવો જોઈએ, એના બદલે ખીચા ભરવામાં ઉપયોગ થઈ રહ્યો છે. તે તેનું જો મને ભારે ભાર દુઃખ છે. હું એકાઉન્ટ ઓફિસર દરજ્જાનો અધિકારી હતો અને એક રૂપિયાનું પણ કરપ્શન મેં સરકારમાં કર્યું નથી. હું એકાઉન્ટ ઓફિસર તરીકે વીસ કરોડ રૂપિયાના ચેકોમાં સહી કરતો હતો. એક એક રૂપિયો દરેકની પાસેથી લેતો હોત તો એ મારા સોનાના નળિયા હોત, પણ મેં એવું કોઈ દુરુપયોગ કર્યો નથી અને સમાજના હિતમાં જ આનો ઉપયોગ કરેલો છે. અને અત્યારે હાલ પણ હું સમાજના હિતમાં આ સ્કૂલ બચાવવા માટે ઝઝૂમી રહ્યો છું. મને સાથ મળ્યો છે નરેન્દ્રસિંહ ઠાકોર જેવા આગેવાનનો સાથ મળ્યો છે. કારણ કે હવે મારી ઉંમર થઈ છે એટલે મને આ લડત હું આગળ નથી ધપાવી શકતો, એટલે મેં એમને વિનંતી કરી કે તમારા જે સમાજના આગેવાનો આગળ આવે તો આપણું આ સંકુલ બચી જાય અને ઠાકોર સમાજને મામૂલી જમીન પાછી મળે છે. આશરે ચારસો કરોડ રૂપિયાની કિંમતની જમીન પાછી મળે અને સમાજનો સારો એવો વિકાસ થઈ શકે, તો તમે મને મદદ કરો. અને એમણે મને
સાહેબ, આ જમીન હાલ અત્યારે કોના કબજા હેઠળ છે અને શું છે સમગ્ર વિગતો?
અત્યારે હાલ આ જમીન આસ્થા ફાઉન્ડેશન નામના ટ્રસ્ટના કબજામાં છે. એ લોકો એનો વેપારીકરણ કરી રહ્યા છે, એમાંથી કરોડો રૂપિયા ઉપજાવી રહ્યા છે. અને આસ્થા ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓ અને ઠાકોર સમાજના ટ્રસ્ટીઓ એ બધા ભેગા થઈને આ પૈસા વહેંચી લે છે. આ ખરેખર મારાથી જોયું જતું નથી. આ ખરેખર ગુનો છે. આ લોકોને બધાને જન્મટીપ, દરેક ટ્રસ્ટીઓને જન્મટીપ ખરેખર થવી જોઈએ. સરકારે પગલાં લેવા જોઈએ અને બંને ટ્રસ્ટોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને એ લોકોને ઘટતી સજા કરવી જોઈએ એવું મારું માનવું છે. સમાજને આ જમીન પાછી મળશે તો સમાજનો ખૂબ જ વિકાસ થશે. ગાંધીનગર જેવા શહેરમાં બાળકોને ભણવા માટે, મફત ભણવા માટે, બોર્ડિંગમાં રહેવા માટે કોઈ સવલત નથી અને આ જમીન જો પાછી મળશે તો આનો ઉપયોગ સમાજના હિતમાં ખૂબ જ સારી રીતે થઈ શકશે અને સારા સારા આઈએએસ ઊભી ઊભા થશે, સારા સારા પીએસઆઈ ઊભા થશે, સારા સારા કાર્યકરો ઊભા થશે, સારા સારા નોકરિયાતો ઊભા થશે અને સમાજને ખૂબ જ બહોળો લાભ મળશે એવી મને શ્રદ્ધા છે.
જી, આ સમાજની જે જમીનની માંગણી કરેલી એ સમાજની જમીન કયા આગેવાનોએ, ઠાકોર સમાજના કયા આગેવાનોએ આ જે સોદા કર્યા છે અને જે આ આસ્થા ફાઉન્ડેશન સાથે મિલીભગત કરી અને જે સમગ્ર હાલ જે એનું વેચાણ કે જે જે રીતે ભાડાપટ્ટી આપી છે એ કયા કયા આગેવાનોએ કઈ રીતે આપેલી છે?
ઠાકોર સમાજના ઠાકોર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ છે અને આસ્થા ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓ છે. એમાં સંજય પટેલ નામના એક એમડી છે અને રાજગોર કરીને એક ટ્રસ્ટી છે. એ લોકો આ બધો વહીવટ કરી રહ્યા છે. ખાલી નામ જ ઠાકોર સમાજનું છે અને વહીવટ બધો આસ્થા ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓ કરી રહ્યા છે. પૈસાની ફી પણ એ લોકો ઉઘરાવે છે, એમના ચોપડામાં બી એ લોકો જ જમા કરે છે. ઠાકોર ટ્રસ્ટના ચોપડામાં એક પૈસો પણ જમા થતો નથી અને જે આવક થાય છે એ લોકો બધા ભેગા થઈને વેચી લે છે.
જી, આ સમગ્ર બાબતે આપના આપની જે કમિટી છે, આપની જે ટીમ છે એ શું લડત આપી રહી છે અત્યારે?
અમે સ્ટાર્ટ અમે આશરે દસ વર્ષથી લડત ચલાવી રહ્યા છીએ. અમે વખતો વખત સરકારનું પણ ધ્યાન દોરીએ છીએ, કલેક્ટ જિલ્લા કલેક્ટરનું ધ્યાન દોરીએ છીએ, ટ્રસ્ટ ચેરિટી કમિશનરનું અમદાવાદનું ધ્યાન દોરીએ છીએ, ચેરિટી કમિશનર ગાંધીનગરનું ધ્યાન દોરીએ છીએ. ચેરિટી કમિશનર અમદાવાદને કહીએ છીએ તો એ કહે છે કે આસ્થા ફાઉન્ડેશન ગાંધીનગરની હદમાં આવે એટલે એ લોકો પગલાં લે. આ એટલે એ લોકો કોઈ પગલાં લે, અમદાવાદવાળા કોઈ પગલાં લેતા નથી. અમદાવાદવાળા ગાંધીનગરવાળા એમ કહે છે કે આ આસ્થા પણ આ ટ્રસ્ટ છે એ વસ્ત્રાપુર અમદાવાદ ખાતે ચાલે છે, એ એમણે પગલાં લેવા જોઈએ. એટલે બંને ટ્રસ્ટીઓ, બંને ચેરિટી કમિશનર એકબીજાને ખો આપે છે અને કોઈ પગલાં લેતું નથી અને સરકારમાં આમ નામ ચાલ્યા કરે છે. સરકારની સરકારે આપેલી મામૂલી જમીન આમ નામ એનો દુરુપયોગ થઈ રહ્યો છે અને સમાજને એનો ઉપયોગ કરવા મળતો નથી, સમાજને એનો લાભ મળતો નથી. આ ખરેખર દુઃખદ બીના છે. સમાજે આની નોંધ લેવી જોઈએ અને સમાજે સારું એવું આંદોલન કરવું જોઈએ આના માટે, એવું મારું મંતવ્ય.
જી જી, આપની પાસે આપની પાસે ઘણા બધા ડોક્યુમેન્ટ્સ પણ જોવા મળી રહ્યા છે. શું છે સમગ્ર આની લડત, શું કાયદાકીય લડતમાં કેટલે પહોંચ્યું છે?
કાયદાકીય લડતમાં સ્ટાર્ટિંગમાં મેં એક હાઈકોર્ટનું ધ્યાન દોર્યું હતું, એક પિટિશન કરી હતી. હાઈકોર્ટે એફઆઈઆર જવાબ સંજય પટેલ અને એ લોકો ઉપર એફઆઈઆર કરવા માટે ચુકાદો આપેલો છે. એ પેપર્સ આ આની અંદર છે. અત્યારે હાલ એમાં કોઈ પ્રગતિ નથી. સરકારે કાનૂની લડત સમિતિને આ કેસ આપેલો છે અને કાનૂની લડત સમિતિને મદદ કરવા સૂચના પણ આપેલી છે, પણ એનું પણ હજી કોઈ પરિણામ આવેલું નથી, હજી કંઈ કાર્યવાહી થઈ નથી.
જી, આપ ઠાકોર સમાજને શું અપીલ કરવા માંગો છો આ બાબતે? શું ઠાકોર સમાજે આગળ આવવું જોઈએ? ઠાકોર સમાજના નવયુવાનો સહિત આગેવાનોએ આ બાબતે આપની ટીમને સપોર્ટ કરવો જોઈએ, શું કહેશો આપ? શું સંદેશ આપશો?
ખરેખર આ પ્રશ્ન મારો એકલાનો નથી, આ આખા સમાજનો પ્રશ્ન છે. આખા સમાજે જાગૃત થવું જોઈએ. આખા સમાજની માલિકીની જે જમીન છે, મામૂલી જમીન છે, એમાં સમાજે દરેક દરેકે રસ લેવો જોઈએ. સમાજે સરકારને પણ કહેવું જોઈએ કે આવો ગેરરીતિઓ બંધ કરાવો અને જે કસૂરવાળો હોય એની પર પગલાં લો, અને જે ટ્રસ્ટીઓ ગેરરીતિ આચરે છે, પૈસા ભરે છે, ખિસ્સા ભરે છે, એમને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, એમને દરેકના ઉપર એફઆઈઆર થવા જોઈએ, દરેકને જન્મટીપ થવી જોઈએ, એવું મારું માનવું છે. તો સમાજમાં દાખલો બેસે અને આવું ભવિષ્યમાં આવું કોઈ સમાજની મિલકત હડપ કરવાનું કોઈ કારસ્તાન ના કરે એવી મારી દરેક ઠાકોર સમાજને મારી નમ્ર અપીલ છે.
જી, ઠાકોર સમાજમાં અત્યારે ઠાકોર સમાજ દિન પ્રતિદિન શૈક્ષણિક રીતે ગણો કે તમામ રીતે ગણો, દિન પ્રતિદિન સમાજ આગળ વધી રહ્યો છે. આપણા સમાજના રાજકીય હાલ રાજકીય લેવલ પણ ખૂબ જ ઊંચું આવ્યું છે. ધારાસભ્યો સહિતના આગેવાનો આપણા સમાજમાં છે, મોટા મોટા આગેવાનો આપણા સમાજમાં છે. તો આપે આવા અગ્રણીઓને કોઈ રજૂઆતો કરી અને શું જવાબો મળ્યા?
અગ્રણીઓને મેં રજૂઆત કરી છે, પણ આમાં ભાજપને કોંગ્રેસ, કોંગ્રેસવાળા ભાજપનું ખેંચે અને ભાજપવાળા કોંગ્રેસનું ખેંચે, એકબીજાની ખેંચા ખેંચમાં આ પ્રશ્નોનો નિકાલ આવતો નથી. સમાજે ખરેખર જાગૃત થવું જોઈએ અને સમાજે આની રજૂઆત કરવી જોઈએ અને અને સરકારે પણ નિષ્પક્ષ પગલાં લેવા જોઈએ, તો જ આ પ્રશ્નોનો નિકાલ આવી શકે એવું મારું અંગત માનવું છે.
સમાજના આગેવાનોને સમાજે ચૂંટી અને સમાજે મોટા કરી સમાજને આગળ મોકલ્યા છે, ત્યારે શું સમાજના આગેવાનોએ આપની આ લડતની સાથે રહેવું જોઈએ?
ખરેખર તો રહેવું જોઈએ, પણ એ લોકો સમાજના રાજકીય પક્ષોના હાથા બની જાય છે અને એ પક્ષો જે એમને સૂચના આપે છે એ પ્રમાણે કરે છે, એટલે એ લોકો અમને ન્યાય આપી શકતા નથી. ખરેખર એ લોકો તટસ્થ બની સમાજના હિતમાં નિર્ણય લેવો જોઈએ અને અમારી લડત સમિતિને મદદ કરવી જોઈએ અને ઘટતા પગલાં લેવડાવવા જોઈએ. મારા વાલા ઠાકોર સમાજને હું એક વિનંતી કરવા માગું છું કે હવે હું વૃદ્ધ થયેલો છું અને કંઈ બહુ મારા હાથ પગ ચાલતા નથી, એટલે નવી ટીમ મેં બનાવેલી છે. નરેન્દ્રસિંહ ઠાકોર અને એવા સારા આગેવાનો મેં શોધી કાઢેલા છે અને એમને હું સુકાન સોંપવા માગું છું. દરેક સમાજ એમને સહકાર આપે અને અમારા ભગીરથ કાર્યને આગળ વધારે એવી મારી દરેકને વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર ભાઈઓ બહેનો, ગુજરાતમાં ઠાકોર સમાજના દરેક ભાઈઓ બહેનોને, વડીલોને, યુવાનોને મારા જય માતાજી, જય માતાજી. આજે હું સાહેબના સાથે એક સમાજે જે સાહેબે મેસેજ આપ્યો, સાહેબે જે એમની ભૂતકાળની ગાથા આ લડતની આપી એ સત્ય છે. સાહેબે જે અત્યારે ટીમે છેલ્લા દસ વર્ષથી આ લડત આપી છે એનો પુરાવો જે સરકારી પત્ર વ્યવહાર સાથે કરેલો છે તે સમાજ સમક્ષ હું આ રજૂઆત કરું છું. એ અમે ઘણા છેલ્લા પાંચ છ વર્ષથી આ ટીમ સાથે સંકળાયેલા હતા. એ ટીમનું અમારું નામ હતું એસએસવી સમિતિ, જે અમારી એ શાળાનું નામ હતું સર્વશક્તિ વિદ્યાલય કેમ્પસ સમિતિ. એના અત્યારે હાલ લડત ચાલી રહી છે. અત્યારે હું દરેક ભાઈઓને વિનંતી કરું છું, આ સમિતિમાં તમે જોડાઓ અને એ જગ્યા સમાજને સુપ્રત થાય એવું હું તમારી પાસે એક મદદ માગી રહ્યો છું. એક સમાજના ભાઈના નાતે તમારી પાસે મદદ માગી રહ્યો છું.
નરેન્દ્રભાઈ, આ બાબતે આપની એસએસવી જે સમિતિ છે એ શું કાર્ય કામગીરી કરી રહી છે અત્યારે આ સમગ્ર બાબતને લઈને?
આજે અમારી જે એસએસવી સમિતિ છે, જે છેલ્લા ઘણા સમયથી લડત આપી રહી છે, એમનું મુખ્ય એક જ વિઝન છે, એક જ મુખ્ય એજન્ડા છે, આ જગ્યા સમાજના બાળકોને સુપ્રત કરવી, સમાજના બાળકોને પરત અપાવવી. ત્યાં આપણા બાળકો ભણીને આઈએએસ, આઈપીએસ, જીપીએસસી, સરકારી ભરતીની દરેક પ્રકારની તમામ તૈયારી કરી શકશે. બસ એ જ આ જગ્યાનું દરેક ભાઈઓનું, બહેનોનું એક આ સપનું છે.
નરેન્દ્રભાઈ, આ કેટલી જમીન છે અને ક્યારે આપણા ઠાકોર સમાજને આપવામાં આવી અને અત્યારે હાલ કોનો કબજો છે, શું છે સમગ્ર વિગત?
આ કુલ ઓન the paper ઉપર સાત હજાર ચોરસ મીટર જગ્યા છે, જેની અંદાજિત કિંમત ચારસો કરોડ ઉપર પ્લસ થાય છે. અને એ જગ્યા ભૂતપૂર્વ મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા, એમનો ઠાકોર સમાજ વતી હું આભાર માનું છું કે સાહેબે ચિંતન એક વિચાર આવ્યો અને આ જગ્યાને સમાજને અર્પણ કરી. પણ સમાજના અમુક આગેવાનોએ આ જગ્યા અન્ય સમાજના અન્ય ટ્રસ્ટને એમને ભાડા કરાર ઉપર આપી દીધી, જે ખૂબ જ ખોટું કામ કર્યું છે. સમાજના આવનારી પેઢી સાથે ખોટું કામ કર્યું છે, સમાજના બાળકો સાથે ખોટું કામ કર્યું છે અને સમાજને ગેરમાર્ગે દોરી સમાજને ખાડામાં ધકેલવાનું કામ કર્યું છે, તે ખૂબ જ દુઃખદાયક છે.
આ બાબતે આપ શું કહેવા માંગો છો સમાજને?
આ બાબતે સમાજને એક ફરીથી કહેવા માંગુ છું, તમે આ અભિયાનમાં જોડાઓ, આ એસએસસી સમિતિમાં જોડાઓ અને આ એસએસસી સમિતિમાં જોડાયા બાદ આ જગ્યા સમાજને સુપ્રત થાય, સમાજના બાળકોને સુપ્રત થાય. સમાજનો દીકરો દીકરી ગુજરાતના છેવાડા ખૂણેથી પણ આવશે તો ત્યાં સરકારી કર્મ સરકારી ભરતીની તૈયારી કરી શકશે. તમારે ત્યાં દીકરા દીકરી ત્યાં ભણી અનેક સમાજના ખભે ખભા મિલાઈ આગળ વધશે તેવું અમે સત્ય એક હકીકત સાથે અમે આ સમિતિ સાથે તમને વચન પણ આપીએ છીએ અને તમારી મદદ પણ માગીએ છીએ. અને તમે આ અભિયાનમાં જોડાજો અને સમાજના ભવિષ્યમાં બાળકો ખૂબ જ પ્રગતિ કરે આ સમિતિમાં જોડાઈને એવી અમે તમારી પાસે અપેક્ષા રાખીએ છીએ. અત્યારે હાલ એસએસસી સમિતિ હેઠળ આ લડત ચાલી રહી છે. એના સાહેબે જે કયા પ્રમાણે આ તમામ પ્રકારના પત્ર વ્યવહાર છેલ્લા દસ વર્ષના થયેલા છે, એ પત્ર વ્યવહારના અનુસંધાને આ અમે લડત લડી રહ્યા છીએ. અત્યારે હાલ ઠાકોર સમાજના ગુજરાતના દરેક ભાઈઓ બહેનોને એક નમ્ર વિનંતી છે, આ લડતમાં તમે જોડાઓ. આપણા બાળકોના જગ્યા પરત મળશે, આપણી છે, આપણે લેવાની છે અને આપણા બાળકોને આપવાની છે.
ગુજરાતના દરેક ભાઈઓ બહેનોને નમ્ર મારી ફરીથી વિનંતી કરું છું, બે હાથ જોડીને આ જગ્યા સમાજના આવનારી પેઢીને સુપ્રત થાય તેવી તમે લડતમાં જોડાજો અને આ લડતમાં જોડાયા બાદ સમાજના બાળકોનું ભાવિ ખૂબ ભવિષ્યમાં ઉજકા ઉજમયકાળ બને તેવી તમને દરેકને ભાઈઓને નમ્ર વિનંતી કરું છું. અંતે મારા તમારા ઠાકોર સમાજના એક નાના ભાઈના નરેન્દ્રભાઈ ઠાકોરના જય માતાજી કરું છું.
આપણા સમાજના ફક્ત ફક્ત બાળકો માટે છે. આપણો સમાજ જે ક્ષત્રિય સમાજ ગુજરાતમાં સૌથી મોખરે વસ્તી ધરાવતો સમાજ છે. દરેક બાબતે વિકાસના પાયા ઉપર ખૂબ જ મોખરે મેદાને આગળ વધી રહ્યા છે. ફક્ત શિક્ષણના બાબતે એક થોડા આપણે પાછળ રહી ગયા છીએ. એ બાબતે હું તમને આજે રજૂઆત કરું છું. આપણા સમાજના જે આગેવાનોએ ગુજરાત રાજ્ય સમક્ષ બે હજાર બેમાં આપણા બાળકોના શિક્ષણ માટે જગ્યાની માગણી કરેલી હતી. એમાં રાજ્ય સરકારે સમાજના આગેવાનોને ધ્યાનમાં રાખી બે હજાર સાતમાં એ સમયના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા, એમનો હું આભાર માનું છું. થયું વાતમાં બનાવ એવો, એ જગ્યા સાત હજાર ચોરસ વાર ગાંધીનગર સેક્ટર ત્રણમાં આપણા સમાજના આગેવાનોને સુપ્રત કરી હતી કે લો, તમારા બાળકોને શિક્ષણ માટે અમે જગ્યા ફાળવીએ છીએ. આપણો આવડો મોટો સમાજ, એમને આ જગ્યા મળતા ત્યાં નાની એક એવી સ્કૂલ ત્યાં બની હતી. સમાજના બાળકોને ત્યાં શિક્ષણ આપવા માટે એક નાની બે ત્રણ ઓરડી બનાવવામાં આવી હતી. પણ સમય જતા સમાજે થોડું ધ્યાન ના આપ્યું. આપણા સમાજના અમુક આગેવાનોએ એ જગ્યા અન્ય સુવર્ણ કાસ્ટના સમાજના લોકોને ભાડા પટ્ટા ઉપર આપી દીધી. સાહેબ સાહેબ અન્ય સમાજના લોકોને ભાડા પટ્ટા ઉપર આપી દીધી. એ જગ્યા સાત હજાર ચોરસ વાર, એની અંદાજિત કિંમત ચારસો કરોડ રૂપિયા જેવી થાય છે. એ જગ્યા એનો હકદાર આ નાના ભૂલકાઓ છે, વડીલો છે, આવનારી પેઢી છે, આવનારા બાળકો છે. એ જગ્યામાં આપણા સમાજનું બાળક કલેક્ટર બનશે, આઈપીએસ બનશે, ક્લાસ વન ઓફિસર બનશે, પીએસઆઈ બનશે, ડીવાયએસપી બનશે, એ આશયથી રાજ્ય સરકારે આપણને જમીન સોંપેલી. પણ બનાવ એવો થયો, સમાજના જે જે તે સમયના આગેવાનોએ અન્ય સમાજના ભાડા પટ્ટે વર્ષે પંચ્યાસી લાખ રૂપિયા ભાડા ઉપર આપી દેવામાં આવી છે. હવે એ સમાજ અત્યારે હાલ શિક્ષણ માટે ગાંધીનગરમાં ચાહે માતરથી દીકરી આવતી હોય, ખેડાથી આવતી હોય, બાલાસિનોરથી આવતી હોય કે ઉત્તર ગુજરાતના વાવ થરાદમાંથી આવતી હોય, પણ ત્યાં શિક્ષણનું એક ગુજરાતમાં ગાંધીનગર એક મોખરે, એક પાટનગર અત્યારે હાલ શિક્ષણનું એક હબ થઈ ગયું છે. પણ રહેવા માટે સગવડ ન મળતા આપણી દીકરીઓ ગામડામાં પાછી આવી જાય છે કે પપ્પા, મને ત્યાં રહેવાની સગવડ નથી મળી. એ વાત સાચી છે, ત્યાં ભાડું ઊંચું છે, રહેવાની અગવડતાના કારણે આપણી દીકરી આઈપીએસ નથી બની શકતી, કલેક્ટર નથી બની શકતી, ડીવાયએસપી નથી બની શકતી, ક્લાસ વન ઓફિસર બની નથી શકતી. હું આપને રજૂઆત કરવા માંગુ છું કે એ જગ્યા પાછી લેવાનો અત્યારે હાલ સમય આવી ગયો છે. હવે આપણે જાગૃત થવાનું છે. એ જગ્યા આપણે પરત લઈ આપણા આવનારી પેઢીને સુપ્રત કરવાની છે કે એ જગ્યા ઉપર આપણું બાળક કલેક્ટર બનશે, એ જગ્યા ઉપર આપણું બાળક ડીવાયએસપી બનશે, એ જગ્યા ઉપર આપણું બાળક ક્લાસ વન ઓફિસર બનશે. મિત્રો, એ માટે તમારે આવનારા એકાદ મહિના પછી ગાંધીનગરમાં એક ખૂબ જ મોટું જન આંદોલન થઈ રહ્યું છે. એમાં એ જગ્યા માટે પાંચ દિવસનો કાર્યક્રમ આવી રહ્યો છે. તમે એ બાબતે આપણી ટીમના કે એમ ઠાકોર સાહેબ, પરમાર સાહેબને તમે મુલાકાત લેજો અને એ આંદોલનમાં તમે જોડાજો. એ જગ્યા આપણા બાળકોને સુપ્રત થાય, એ જગ્યા આપણા બાળકોને મળે, ફક્ત એ આશયથી આ જન આંદોલન થઈ રહ્યું છે. અને એ જગ્યા જેવી સુપ્રત થાય એટલે આપણા બાળકોને એ જગ્યા સુપ્રત કરી અને પછી ત્યાંથી આપણે સપનું સાકાર થશે. મારું સપનું છે, તમારું સપનું છે કે આપણું બાળક બાળક કલેક્ટર બને, આપણું બાળક અધિકારી બને. સાહેબ, જ્યાં સુધી ગાંધીનગરમાં રહેવાની સગવડ નહીં હોય ત્યાં સુધી તમારી દીકરી અહીંયા આ તાલુકામાં રહીને ફક્ત વિચાર કરી શકશે, પણ ત્યાં રહેવા માટે જગ્યા નહીં હોય તો સાહેબ એ છોકરી પોતાનું ભવિષ્ય ત્યાં નહીં બનાવી શકે. તમે શું મને સાથ સહકાર આપશો મિત્રો? હું તમારી પાસે જાણવા માંગુ છું, તમે અમને શું સાથ સહકાર આપશો? તમે સાથ સહકાર આપજો, એ જગ્યા આપણા બાળકોને પાછી અપાવીશું. આ નવદંપતિ યુગલ, તમને પણ એક વિનંતી કરું છું, આ આંદોલનમાં તમે જોડાજો અને આ જગ્યા આપણા બાળકોને પાછી મળે એવું તમારી સમક્ષ મદદ માંગુ છું. જય.